જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે બે નવ બે હજાર પચીસ ના રોજ. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમના તાજાનો લાઈવ સમાચાર લઈને આવો કે દાંતીવાડા ડેમ કેટલો ભરાણો છે અને દાંતીવાડા ડેમમાં પાણીની આવક કેટલી છે. તો મિત્રો, આજે આપણે દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક તેરસો ને ચાલીસ ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને ચોર્યાસી ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. દાંતીવાડા ડેમ ઓગણપચાસ પોઈન્ટ પંચાવન ટકા ભરાઈ ગયો છે. મિત્રો, ઉપરવાસમાં વરસાદ ઓછો થતા દાંતીવાડા ડેમમાં પાણીની આવક સરેરાશ ચાલુ છે અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે એટલે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને તેના અંગે દાંતીવાડા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે. તો મિત્રો, આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.